સ્વામિનારાયણ હરે, સ્વામિનારાયણ હરે. सत्संगिजीवनम् પ્રકરણ 5 અધ્યાય આપણો આ 65મો ચાલે છે. તારીખ આજે 16 જાન્યુઆરી 2025. આ અધ્યાયને વિશે મૃત્યુના જે જાગ્રત અવસ્થામાં અને સ્વપ્ન અવસ્થામાં જે સંકેતો જે છે તે શ્રીજી મહારાજ સમજાવે છે. બરાબર? કોના માટે સમજાવે છે? જે યોગી એમ કહે કે કેવા છે, પોતે સ્વતંત્ર થકા દેહ મૂકવા માટે સમર્થ નથી, એટલે જે અસ્વતંત્ર છે એના માટેના આ સંકેતો છે. જે સ્વતંત્ર છે એ તો સ્વતંત્ર રીતે દેહ મૂકવાના છે, એટલે એના માટે સંકેતની કોઈ જરૂર જ નથી. બરાબર? એટલે કાલે આપણે જાગ્રત અવસ્થામાં અને સ્વપ્ન અવસ્થામાં એને કેવા સંકેતો મળે તે જોઈ લીધા. બરાબર? એટલે ગઈકાલે આપણે જોયું કે ભાઈ હે સન્મતે ઇત્યાદિ સ્વપ્ન સંબંધી ચિહ્નો છે તેણે કરીને પણ યોગી પોતાનું મરણ પાસે આવેલું જાણે. પહેલાં જાગ્રત અવસ્થાના જોયા, પછી સ્વપ્નના જોયા. હવે આગળ સ્વામિનારાયણ હરે, સ્વામિનારાયણ હરે. પોતાને જે દિને સમીપ મૃત્યુનું ચિહ્ન જણાય તે દિનને આરંભીને મતિમાન યોગી તતક્ષણ જ સાવધાન થઈ શ્રેયો માર્ગમાં ચિત્ત જોડી દેવું, પ્રમાદ રાખવો નહીં. કાલે આપણે ગઈકાલે છેલ્લા થોડી ઘણી ચર્ચા કરેલી કે ભાઈ મૃત્યુ વિશેને ખબર પડે તે ફાયદો શું, લાભ શું, કરવાનો શું? એવું તો કંઈ છે નહીં કે મૃત્યુ વિશે ખબર પડી તો મૃત્યુને ટાળી દે કોઈ, એ તો બનવાનું નથી. પરીક્ષિતજીનું ઉદાહરણ છે, 7 દિવસમાં દેહ પડવાનો તો તેમણે શું કર્યું? તો સમગ્ર જે કોઈ સંસારની ક્રિયાઓ હતી સમસ્ત ક્રિયાઓનો ત્યાગ કર્યો અને 7 દિવસમાં શ્રેય કેવી રીતે થાય એના માટેનો રસ્તો શોધવા માંડ્યા. બરાબર? અને પછી એમને રસ્તો શું મળ્યો? કે ભાઈ શ્રીમદ ભાગવત પુરાણ જે છે એની કથા જો સાંભળે તો 7 દિવસને વિશે મોહ ઉતરી જાય. તો એના માટેના જોરદાર વક્તા કોણ? તો સુખદેવજી. કેમ? કારણ કે એ એમના પિતાશ્રી પાસે શ્રીમદ ભાગવત નામે મહાપુરાણ તે ભણેલા હતા. એટલે 7 દિવસમાં એમણે મૃત્યુને ટાળવાની કોશિશ ન કરી, પણ એમણે શું કર્યું? મૃત્યુ જે છે એને અવસરમાં પરિણામ કેવી રીતે પામે એ પ્રમાણે એમણે વિચાર કર્યો. સમજો, આપણે ત્યાં શું હોય કે આપણે સામાન્ય રીતે જે કોઈ મુસીબત હોય ને એ મુસીબતને દૂર ઠેલવવાની કાં દૂર કરવાનો પ્રયત્ન કરીએ, એનાથી ભાગવાની વાત કરીએ. પણ સામાન્ય રીતે એવું હોય છે કે મુસીબત ઘણી વખત એવી પણ આવે કે એ તમને કંઈક ઘણું નવું આપી જાય, ઘણું શીખવાડી જાય. સમજો, બરાબર? પણ આપણે શું છે એ વિશે વિચાર નહીં કરતા. બહુ સિમ્પલ વાત કરું, જેના ઘરમાં બા બાપુજીને કંઈ બહુ વ્યવસ્થા નહીં હોય, બહુ સારા એટલા કેપેબલ, એટલે આમ તો સારા હોય પણ બચારાઓ થોડાક ઢીલા હોય કાં પછી રૂપિયા પૈસે કે સામાજિક રીતે એટલા શક્તિમાન ન હોય, તો એના બાળકો જે છે ને તે જો સ્માર્ટ હોય અને બાળપણથી જો ઘડતર ચાલુ કરી નાખે ને તો મોટા થાય તો એ લોકો બહુ હોશિયાર થઈ જાય.
સમજો, બંને બાજુ છે. આ તમને કહી દઉં, તમારા મા બાપ બહુ હોશિયાર હોય તો એવી શક્યતા પૂરેપૂરી છે કે છોકરા ગગા રહી જાય, કારણ કે એને ખબર છે કે મને તો બધું બેઠું મળવાનું જ છે, એટલે પેલો એક કમ્ફર્ટ ઝોનમાં આવી જાય. હવે કમ્ફર્ટ ઝોનમાં આવ્યા પછી કોઈપણ વ્યક્તિ પ્રગતિ નહીં કરી શકે. યાદ રાખજો, પ્રગતિ કરવા માટે તમારે તમારા કમ્ફર્ટ ઝોનમાંથી બહાર આવવું પડે. એટલે અહીંયા એવું જ છે કે ભાઈ મૃત્યુ વિશે માહિતી મળી તમને, એટલે તમે તમારા કમ્ફર્ટ ઝોનમાંથી પહેલાં બહાર આવી ગયા કે હવે મરવાના છે તો હવે કાથી કમ્ફર્ટ ઝોનમાં રહેવાના, શરીર તો છોડવાનું છે, એટલે પહેલાં કમ્ફર્ટ ઝોન તમારું છૂટી ગયું. એટલે પછી શું કરવાનું કહ્યું કે જે દિને એને ખબર પડે આમાંથી કોઈ ચિહ્ન દેખાય જાગ્રત અવસ્થાનું કે સ્વપ્ન અવસ્થાનું, એ દિનના આરંભીને મતિમાન યોગી તત્ક્ષણ જ તાત્કાલિક સાવધાન થઈ જાય. શું કરે? શ્રેય માર્ગમાં ચિત્ત જોડી દેવું કે ભાઈ મોક્ષ હવે કરવાનો છે, એમાં ભગવાનને વિશે ચિત્તને જોડી દે, પ્રમાદ રાખવો નહીં, પ્રમાદનો ત્યાગ કરી દે. પરીક્ષિતની જેમ અન્ન જનનો પણ ત્યાગ કરી દીધો તો નિદ્રાની કા વાત કરવાની? સામાન્ય રીતે આપણે લોકોને હેરાન શું કરતું હોય, બહુ સમય છે, બહુ સમય છે, બહુ સમય છે એમ કરીને ખાઈ પીને ઊંઘ્યા કરીએ આપણે. એટલે કાંતિભાઈ આવે છે ને, કાંતિભાઈને મેં પૂછ્યું શું કરો અત્યારે? એ કે કંઈ નહીં. તો મેં કહું મંદિરે કેટલા વાગે આવો? તો કે અત્યારે જ આવું છે, તું એ આવું છું. તો ભાઈ મેં કહું આખો દિવસ શું કરો? તો કે આખો દિવસ તો હું મંદિર આવતો હોઉં. તો કે આખો દિવસ થોડું મંદિર અવાય. હવે એમને 75 વર્ષે આવું છે કે આખો દિવસ થોડું મંદિર અવાય? સમજો, કાંતિભાઈ નાના નથી, 75-76 વર્ષના છે. હવે જો 75 વર્ષે બી એ તો એમને તો મેં એક વ્યક્તિ તરીકે એમનું ઉદાહરણ આપ્યું, પણ એવા ઘણા બધા લોકો હશે કે જેને એમ થતું હશે કે 75 વર્ષે પણ આખો દિવસ મંદિર ના હોય.
શરમ લાગે,
સમજો, એટલે એને હું શું હોય આવા લોકોને કે ભાઈ આખો દિવસ મંદિરે બેસી રહી તો ગામમાં સમાજમાં કેવું દેખાય એમ.
નવરા લાગે.
આઈડિયા આવી ગયો તમને? હવે 75 વર્ષે તો માણસ મંદિરે જ આવે ને, તો શું કરે, બીજું શું કામ હોય એને? અને એમને કંઈ એવું કામ પણ નથી હવે. પણ મંદિરે તમે જોજો, કાંતિભાઈ એની જિંદગીમાં કોઈ દિવસ શાંતિથી નિયમ કર્યા હોય તો પછી જય સ્વામિનારાયણ. કાંતિભાઈ હંમેશા એક્સપ્રેસ ટ્રેનમાં જ આવે, હંમેશા ભાગતા જ આવે, અને મંદિર બંધ થાય પછી જો બધા ચાલ્યા જાય પછી જે છેલ્લે જ જતા હોય. હવે આ ઘટના એ 50 વર્ષના હતા ત્યારથી હું જોઈ રહેલો છું, 40 વર્ષના, 50ના કા, કારણ કે હું 35 વર્ષથી મંદિર આવું છું, સમજો. તો એ 40 વર્ષના હતા ત્યારથી આ ઘટનાક્રમ ચાલે છે. અત્યારે બીજા 35 ઉમેરાઈ ગયા, 75 વર્ષના થઈ ગયા, તો પણ એ ઘટનાક્રમ હજુ ચાલુ ને ચાલુ જ છે. વિચાર કરો, આઈડિયા એવો તમને સમજ પડી ગઈ? એટલે શું છે આપણામાં આપણી પ્રકૃતિ મૂળ જે છે ને તે થશે, ચાલશે, પ્રમાદી પ્રકૃતિ છે. તે પ્રમાદનો ત્યાગ કરવાનો છે કે ભાઈ શરીર તો પડવાનું છે, હવે સિગ્નલ મળી ગયું છે, તો હવે શું કરવાનું? પ્રમાદનો ત્યાગ કરવો અને ભગવાનના ભજનમાં લાગી જવું. બરાબર? ચલો, સાવધાન થઈને જે કર્તવ્ય છે તે કહે છે. હવે સાવધાન થઈને કરવાનું શું છે તે સાંભળો. દેહ અને દેહાનુબંધી સર્વે અસત જ એટલે ક્ષણ વિનાશી દુઃખેક સ્થાન છે એમ નિશ્ચય કરીને તે થકી તીવ્ર વૈરાગ્યને પામીને ભગવાનમાં શ્રવણ કીર્તનાદિ રૂપ નવધા ભક્તિને કરે. શરીર પડવાનું છે એની નિશાની મળી ગઈ.
સ્વપ્નમાં કે જાગ્રતમાં કોઈ પણ રીતે, તો હવે ડરવાનું નથી ભાઈ. એ પડવાનું છે એ સાંભળેલું તો ખરું જ શાસ્ત્રોમાંથી, અને એ નક્કી જ હતું, જ્યારે જન્મ થયો ત્યારથી જ એ નક્કી થઈ ગયેલું કે ભાઈ આ શરીર ગમે ત્યારે પડવાનું છે. પરમાત્માએ કૃપા કરી કે ભાઈ આપણે ખબર પડી કે અત્યારે પડવાનું છે કે કાલે પડવાનું છે કે પરમ દિવસે પડવાનું છે કે ગમે ત્યારે 5-7 દિવસમાં હવે પડશે. એનું સિગ્નલ ભગવાને આપણે આપી દીધું, સંકેત આપી દીધો. તો કરવાનું શું છે કે ભાઈ પડવાનું છે તો એ પડતા તો બચાવી નહીં શકવાના, પણ એ પડતા બચાવ્યા કરતાં પહેલાં એવું જ્ઞાન થઈ ગયું કે ભાઈ હવે આ પડવાનું છે તો એના વિશે વિચાર નહીં કરવાનો કે શરીર શું છે, શરીર અસત છે, નક્કી જ હતું કે પડવાનું છે, તો હવે આવી ગયો એ જગ્યાએ, એ સમય આવી ગયો કે હવે પડવાનું. હવે શરીર પડવાનું છે એ વાત નક્કી છે, તો શરીરના સંબંધી જે છે એ પણ એના સંબંધી રહેવાના નથી, સમજો. કારણ કે શરીરના સંબંધી તો શરીર જોડે ચાલ્યા જશે, શરીર ગયું એટલે એના સંબંધી પણ એ રહેવાના નથી. એટલે શરીર અને શરીરના સંબંધીઓ પ્રત્યે જે કંઈ મોહ હોય તે બધો મોહ જે છે એનો ત્યાગ કરી દેવાનો છે. અને વૈરાગ્ય, વૈરાગ્ય કોના પ્રત્યે? જગત પ્રત્યે, શરીર પ્રત્યે, શરીરના સંબંધીઓ પ્રત્યે જે કંઈ હોય રાગ તે બધો ટાળી નાખવાનો, ભગવાનના ભજનમાં લાગી જવાનું. એટલે શું કહ્યું? વૈરાગ્યને પામીને ભગવાનમાં શ્રવણ કીર્તનાદિ રૂપ, બરાબર, જે કહી એ પ્રમાણે નવધા પ્રકારની ભક્તિ તે કરવા માંડે.
તો હજી માસ્તરની જેમ એને ખબર હતી તે લાઈફ જીવે એ હિસાબે.
તે ભક્ત યોગી સમસ્ત ભયે રહિત થઈ કાળે કરીને વપુના પાત પછી સ્વ ઈચ્છાયત દેહપાતવાળો યોગી જ જેમ એમ પણ ભગવાનના પરમધામને પામે છે. આ પણ ભગવાનના ધામને પામી શકે છે. જે પેલો સ્વ ઈચ્છાવાળો જે યોગી પોતે સ્વતંત્ર રીતે દેહ મૂકીને ભગવાનના ધામને વિશે પ્રયાણ કરે છે, એ પ્રમાણે આ પણ પોતે ભગવાનને વિશે પોતાની વૃત્તિ જોડીને, શરીર તો પડશે એના સમયે, પણ જો ભગવાનને વિશે એની વૃત્તિ હશે તો એ પણ ભગવાનના ધામમાં જઈ શકે છે. એટલે કહેવાનું તાત્પર્ય શું છે કે ભાઈ પેલો સ્વતંત્ર થકો દેહ છોડે, આ સ્વતંત્ર થકો દેહ નથી છોડતો, પણ જો ભગવાનનું ભજન કર્યું હશે તો ગતિ બગડવાની નથી. આ કન્સેશન આપ્યું ભગવાને, સમજો. આ ભગવાને શું આપ્યું? કન્સેશન આપ્યું. એટલે કહેવાનું તાત્પર્ય એવું છે કે જે ભગવત ભક્ત છે, આપણા જેવા પણ જે કોઈ છે જે શરીર છોડવા માટે સ્વતંત્ર નથી એવા, સમજો, અસમર્થ છે, સાધન અવસ્થાવાળા કહીએ કે અસ્વતંત્ર કહીએ કે પરતંત્ર કહીએ, એમની પાસે પણ આપણે ગઈકાલે જેમ વાત કરેલી એ પ્રમાણે કે જ્યાં સુધી તમારા જીવનનો કોઈ નિર્ધાર કે નિર્ણય આવ્યો નથી ત્યાં સુધી 50-50% ચાન્સ બંનેના છે. તમે જીતી પણ શકો છો, તમે હારી પણ શકો છો. એટલે નેવર લૂઝ the hope. આશા અમર છે, આશા છોડવાની નહીં. મોક્ષ માટેનો પ્રયત્ન જે છે તે હંમેશા અંદરથી મક્કમ મન રાખીને કરતા જ રહેવું. શું જાણે કોને ખબર કે છેલ્લી ઘડીએ કદાચ મહારાજે કહ્યું એ પ્રમાણે જગતમાંથી સમગ્ર આસક્તિ તૂટી ગઈ અને વૈરાગ્ય થઈ ગયો અને ભગવાનને વિશે અખંડ વૃત્તિ જોડાઈ ગઈ તો નીકળી જાઓ તમે.
પણ એ પ્રમાણે થોડી થોડી દોષ વૃત્તિ અત્યારથી કેળવવી પડે. જગતને સાચું માનીએ તો પછી એ છેલ્લે ખોટું નહીં થવાનું. અત્યારથી ખોટું છે, ખોટું છે, ખોટું છે, એ પ્રમાણે તમે થોડું થોડું જીવતા થઈ જાઓ તો અંતકાળ આવી જાય અને સિગ્નલ મળી જાય તો પેલાને તો શું છે, બધું બેકઅપ જ લેવાનું છે. એટલે બેકઅપમાં એને આઈડિયા આવી જાય કે ના, હવે તો શરીર છોડવાનો એ સમય આવી ગયો કે જે હું વર્ષોથી સત્સંગ કરીને જે કંઈ જ્ઞાન સિદ્ધ કરવાનું હતું હવે એ જ્ઞાન સિદ્ધ કરવાનો સમય આવી ગયો. શું હવે શરીર હકીકતમાં છોડવાનું અને આ બધું છોડવાનું શરીર જોડે, તો શરીરના સંબંધીઓને પણ છોડવાના, બરાબર? અને એ બધા નકામા જ છે એમ માનીને ભગવાનને વિશે વૃત્તિ રાખવાની છે. આ ભગતને હું તે દિવસે એ જ પૂછતો હતો કે ઘરવાળી ગઈ તો કેવું કંઈ સુખ ભૂખ લાગ્યું કે આનંદ થયો? તો એ ભાઈ કહે કે ના, નહીં લાગ્યું. મેં કહું ગઈ ભેંસ પાણીમાં, બરાબર? સમજો કે એવું લાગ્યું કે હવે શાંતિથી રિલેક્સ થઈ ગયા કે ભાઈ લંગર તૂટી ગયું કે છૂટી ગયું. આપણે કે એવું નહીં કહેતા કે ગ્રહસ્થ હોય તો બધા એવા થઈ જાય, સમજો કે આપણે કે એવી ઈચ્છા નહીં રાખતા કે એવું થઈ જાય, પણ જો એવું થઈ જ ગયું છે, પ્રારબ્ધ વસાત એવું થઈ જ ગયું છે, તો પછી એને સ્વીકાર કરી લેવાનો, સમજો, તો સુખી, બરાબર?
પ્રારબ્ધ વસાત
પછી તમે એને સ્વીકાર ના કરો તો દુઃખી થાવ.
દિનેશ કાકા જેવું.
દિનેશ કાકાની એમ, દિનેશ કાકા આમ કેવા દેખાય તમને, પણ એ તો બહુ જલ્દી 23 વર્ષ પહેલાં, આજથી 52-53 વર્ષના હતા ત્યારે વિદુર થઈ ગયેલા, મારા જેટલી ઉંમરમાં. હું પણ છું જ વિદુર જ છું ઓલરેડી, પહેલેથી જ વિદુર છું કે હું તો, બરાબર? એ પછી 23 વર્ષથી અત્યારે એમને એમ રહી છે. હવે એમને જોઈને એવું લાગે નહીં બાજુ, સમજો, પણ માણસ કેવા છે કે ભાઈ એને પહેલેથી ખબર પડી ગઈ કે કાકી પાછળ બહુ ખર્ચો થઈ ગયેલો અને ભાઈને બહુ દોડતા રાખેલા, બરાબર? એટલે એમને એવું થઈ ગયું કે આ લંગર છૂટી ગયું તો સારું થયું. છેલ્લા 7-8 વર્ષ તો એમને બહુ સેવા કરવી પડેલી, છેલ્લા 7-8 વર્ષ હા બધું આ ને તેને ડાયાલિસિસને બહુ હેરાન થઈ ગયેલા. એટલે પછી એમને જેવું છૂટ્યું એટલે એમને એવું થઈ ગયું કે હવે બીજું કંઈ મગજમારી કરવી નથી, શાંતિથી રહેવું છે. શાંતિથી રહેવાનું વિચાર્યું તો રહી છે. બાકી ઘણા લોકો 60 વર્ષે બી પરણવાના થાય છે, સમજો, પછી બીજી મગજમારી ઊભી થાય. 60 વર્ષે પરણવાનો થાય ને 70-75 વર્ષે મરવાનો થાય પછી. એટલે બીજી એની જે મગજમારી હોય તો પછી એના છોકરાઓ ઉપર આગલીના ને પાછલીના ને પહેલીના ને બીજીના ને એમાં ને એમાં બધી મગજમારી ચાલુ ને ચાલુ. હા,
કહીને હું અંદરથી જ ખુશમાં જ છું.
ના ના, કંઈ નહીં, શાંતિ, કંઈ નહીં, કંઈ નહીં ભાઈ, એટલે જે હોય તે ટેન્શન નહીં, એમાં ટેન્શન લેવાની કોઈ જરૂર નહીં, એ તો બધા ખુશ જ હોય.
દેખાડો માટે ખાલી.
ચાલો, એટલે એ કંઈ બોલવાની જરૂર નહીં, એ તમારે કંઈ બોલવાની જરૂર નહીં, એ બરાબર છે, એ તો એવી રીતે જ રહેવાય, સંસાર એવો જ છે, એ તો જીવને લાગવું જોઈએ ખાલી, બાકી બધું બરાબર જ છે. ચાલો, કંઈ ડાન્સ બાન્સ નહીં કરવાનો, બરાબર, પણ એ તો બધા ખુશ જ હોય એમાં.
નાચવાનું નથી.
જેને હકીકતમાં મંદિરે આવીને જેને ભજન કરવું હોય તે ખુશ જ હોય, સમજો, બરાબર. ચાલો, એ બધી વસ્તુ કેવી બતાવવાની નહીં હોય. કાલે અમે બંને પણ એ જ વાત કરતા હતા કે આમાંથી તમને સંકેત મળે બીજા બી જવાના જેના, તો તમારાથી એને જઈને એવું નહીં કહેવાય, લોક મર્યાદા લાગે. કેશુ સ્વામી કહેતા હતા શાસ્ત્ર મર્યાદા છે એમ લોક મર્યાદા પણ છે. તમારે આ લોકને વિશે શરીર છે ત્યાં સુધી રહેવાનું છે તો લોક મર્યાદા લાગે, સમજો. એક બેન હતા તો અમે લગભગ મારા ખ્યાલથી 22-23 વર્ષના હતા અમે ત્યારે. એક બેનનું શરીર લગભગ તમને કહું તો 70-80% બળી ગયેલું. મને પણ ખબર ને બધાને ખબર કે કેસ ફાઇલ થઈ ગયો છે. હવે એમનો જે પતિ એટલે એનો હસબન્ડ તે મારો ખાસ મિત્ર હતો. હવે બીજા કોઈ બેન હતા બ્રહ્મકુમારીવાળા, તે આવીને ત્યાં કંઈક પેલું ગંગાજળ આપવા આવ્યા તો પેલા બધા એને બહુ ગાળ દીધી. એ ગઈ પછી દીધી કે સાલી આમ છે ને તેમ છે ને. હવે પેલા બીજા બેન જે આપવા આવેલા ને તે ગુડ ફેઇટમાં આવેલા કે હવે 70% 80% બોડી બળી ગયું છે તો ગમે ત્યારે થાય, એના કરતાં ગંગાજળ પીવડાવી દે પેલીનું સારું થાય એમ. એટલે એ બેને કંઈ ખરાબ નહીં વિચારેલું, એણે બરાબર વિચારેલું. પણ આજનો માણસ, કલયુગનો માણસ કેવો છે?
એટલે એને જ મારી નાખી છે ને, એને આશા હતી કે આ જીવ છે,
હા, લોક મર્યાદા સમજો. આ કેશુ સ્વામી કહેતા હતા, હા, એટલે પેલા લોકો બળી ગઈ પછી બી એવું સ્વીકારવા તૈયાર નથી કે હવે 80% 70-80% બોડી બળી ગયું છે તો કંઈ બચે એવા ચાન્સ નથી, જો ગંગાજળ પીવડાવી દેવું જોઈએ.
આ બળી થોડી ગઈ છે એમ.
તો પેલી બાઈએ ઉલટી સારું વિચાર્યું છે, પણ લોક મર્યાદા શું કહે છે કે એવો વિચારવાનું નહીં. કેમ? કારણ કે એના ઘરના લોકો જે છે એને એવી આશા હોય કે હજુ આ જીવશે, સમજો. હવે બધા ઇન્જેક્શનની ને બધી વ્યવસ્થા તે સમય પર આપણા બધા દોડધામ કરીને એ બધી થઈ. તે સમયે 1-1.5 મહિના એ લોકોએ બહુ મહેનત કરી અને પછી ઘરે લાવવાના સમયમાં જ જય સ્વામિનારાયણ, દેહ છોડી દીધો. બરાબર? કહેવાનું તાત્પર્ય શું છે? લોક મર્યાદા, કે આમાં તમને જે કંઈ કાલે સંકેતો કયા એ સંકેતો તમને કોઈ બીજા વિશે પણ ખબર પડે તો તમારે એને જણાવવું કે ન જણાવવું એ બહુ વિચિત્ર વાત છે. કારણ કે તમે અમુક ફેરી જણાવો એને, પણ એ એવું નહીં ઈચ્છતો હોય તો એ ઉલટું લઈ તમારું, સમજો. કેમ? લોક મર્યાદા ના પાડે છે કે એવું કડવું સાચી સચ એ નહીં બોલવું. સત્યમ બ્રુયાત પ્રિયમ બ્રુયાત, એ પ્રિય નથી, કારણ કે મરવાનું કોઈને ગમતો નથી, સમજો.
સત્ય છે પણ પ્રિય નથી.
પ્રિય એને નથી લાગતું. આમ તો શરીર છોડવું એ યોગી માટે કે ભગવત ભક્ત માટે પ્રિય જ હોવું જોઈએ, કારણ કે એને તો હાથી મરે તો લાખનો, અરે 1.25 લાખનો, જીવે તો લાખનો ને મરે તો 1.25 લાખનો, એમ કે આ શરીર છૂટશે તો એને તો અપ્રાકૃત દેહ મળશે. પણ જે હકીકતમાં ભક્ત છે એના માટેની વાત છે. ખાલી મંદિરે આવે છે કે ભાઈ આયારામ ગયારામ જેવો છે કે એવો, એના માટેની વાત નથી. કારણ કે એને હજુ એના સ્વરૂપનું જ્ઞાન જ નથી. તો હજુ તો એ પહેલા ધોરણમાં ભણે છે અને તમે એને સીધી કોલેજની ચોપડી આપી દો, લે ભાઈ, તો પેલો કંઈક આકા મને આપી દીધી, સમજી ગયા? એટલે ભૌગિક વૃત્તિ જે છે તે ઘટી નથી કે ગઈ નથી, વૈરાગ્ય થયો નથી ત્યાં સુધી આ બધી વાત અસ્થાને છે, સમજો. એમણે કાલે બહુ સરસ સવાલ પૂછેલો મને, મને ગમ્યો એકચ્યુઅલી, કે ભાઈ આપણે કોઈ બીજા વિશે બી ખબર પડે તો વાસુદેવભાઈ બોલાય એવું નથી આમાં. મેં કહું ના, ન જ બોલાય, ગેરંટેડ ન બોલાય, બરાબર ના? હું મારું તો બહુ ખરાબ થઈ જાય આમાં. એ બાબતમાં મારી આગાહી બહુ ફટાક દઈને લાગી જાય છે. આપણા એક મિત્ર જ છે, એના બા આના જુનાગઢની બાજુમાં રહેતા હતા, સમજો. હવે એ બા લગભગ તમને કહું તો હોસ્પિટલ ગયા અને શનિવારે ઘરે આવ્યા. અને એ ભાઈ મને અહીંયા મળ્યા, આ જ જગ્યા પર મળ્યા. મને કહે એ ભાઈ મા બા ઘરે આવી ગયા. મેં કહું પાછા ચાલ્યા જશે. હું આમ જ બોલ્યો અનાયાસે, કારણ કે મારો બોલવાનો નેચર એવો છે. અહીંયા રવિવારે હું બોલ્યો અને સોમવારે ગયા અને પછી જય સ્વામિનારાયણ. પછી મને કે હવે, મેં કહું હવે તારી ઈચ્છા, મારે બોલવું છે તો બોલી દેવા હું તો. તે કે હવે, મેં કહું હવે નહીં આવશે કદાચ, બીજું તો શું. તો નહીં આવ્યો એના ડોહીમાં. એ ભાઈ મારી પાસે આવી ગયા, મને કહે કે એ તો નીકળી ગયા. તો મેં કહું જવાના ટાઈમ પર જાય તો ખરા જ ને, બધા જાય તો એ પણ જાય. એમાં બાપાએ મને સમજાવ્યો, મને કે આવું નહીં બોલવાનું એમ કે. તો ત્યારે હું બહુ નાનો હતો અને મારું બોલવાનું જરા છૂટું વધારે હતું, અત્યારે તો છે જ, પણ ત્યારે એનાથી વધારે હતું. એટલે મેં બિંદાસ કહી દીધું એને, બરાબર. પછી એ તો બધું પતાવીને આવી ગયો સૂતક બૂતક. મને કહી તું તો અલગ માણસ છે એમ કે તું બોલ્યો અને પેલી ડોહીમાં મારી નીકળી ગઈ. મેં કહું હું બોલ્યો તો નહીં ગઈ, મારા હાથમાં થોડું છે. તે મને પૂછ્યું તો મેં કહી દીધું, એટલે મને એવું લાગ્યું તો નીકળી ગયા. પણ મને ત્યારે લોકમર્યાદાનો આદર ન હતો. પછી કેશુ સ્વામીએ મને કહ્યું કે જો વાસુદેવ, આપણે બધું જાણતા હોય તો પણ છે ને લોકમર્યાદાનો આદર હંમેશા રાખવો, સમજી ગયા? એટલે કાલે જે તમે નિશાનો કે સંકેતો જોયા સ્વપ્નમાં કે જાગ્રતમાં, એ કોઈ બીજાનામાં તમને દેખાય તો એને સામેથી ડાયા થઈને જણાવવા નહીં જવાનું. એ પૂછે તો કહેવાનું કોઈ કે જો ભાઈ આ સંકેતો આવા છે, આવું મેં સાંભળ્યું છે. એને નહીં કહેવાનું કે તને આવું થશે, સાંભળ્યું છે એમ કહેવાનું. સમજો કેમ? લોકમર્યાદા, તમારે લોકમાં રહેવાનું છે. આઈડિયા આવી ગયો? પણ પછી આમાં કહ્યું એ પ્રમાણે કે એવા સંકેતો તમને મળે, તમે ભગવત ભક્ત છો, તો આમાં કહ્યું એ પ્રમાણે કે ભાઈ તમારે હવે શું છે, પ્રમાદનો ત્યાગ કરીને નવધા પ્રકારની ભક્તિમાં પોતે જોડાઈ જવાનું છે, જગત પ્રત્યે, દેહ દેહના સંબંધીઓ પ્રત્યે વૈરાગ્ય કેળવવાનો છે અને મોક્ષ માટે પૂરો પ્રયત્ન કરવાનો છે પ્રમાદનો ત્યાગ કરીને. તો આમાં ચોખ્ખું કહ્યું છે કે જેમ પેલો સાતમો કોણ સ્વતંત્ર થકો દેહ મૂકીને ભગવત ધામમાં જાય છે, તેમ આ પણ 6 જણા જે છે એ પણ ભગવત ધામને પામી શકે છે. ગઈકાલે આપણે જે વાત કરી એ પ્રમાણે 50-50% ચાન્સ જ્યાં સુધી મેચનો છેલ્લો બોલ નથી નખાયો ત્યાં સુધી પૂરેપૂરો છે. હું તમને હજુ પણ કહું છું, let's play the game, સમજો, વિથ ફૂલ હાર્ટ. 50% ચાન્સ છેલ્લા દડા સુધી છે તમારા બધાનો. કાલે આપણે ઉદાહરણ કોનું આપેલું એમાં? ખટવાંગ રાજાનું આપેલું ને. ખટવાંગ રાજા છેલ્લી 2 ઘડીમાં, આમ તો ટેકનિકલી જોવા જાય તો અડધી ઘડીમાં જ એમણે કલ્યાણ કરી નાખેલું, સમજો. એટલે કહેવાનો મતલબ શું છે કે એ તો પાછા કેટલો સમય તો લડેલા પાછા, એનો કેટલો બધો જીવનનો સમય તો લડવામાં ગયેલો. હવે તમે લડો ત્યારે તો તમારી સમગ્ર વૃત્તિ હોય તો બધી શરીરમાં જ હોય ને, કારણ કે કોઈ શરીરને નહીં પાડી નાખે એના માટે પાછા અસુરો જોડે લડવાનું, સમજો. તો કેટલી બધી દૈહિક પ્રધાન વૃત્તિ હોય એ માણસની, તો પણ એ બધાનો ત્યાગ કરીને એને અડધી ઘડીની અંદર કલ્યાણ કરી નાખ્યું. 2 ઘડી કઈ, પણ એના બધા કામકાજ પૂરા કરતા અડધી એક ઘડીમાં એણે કામ કરી નાખ્યું, સમજો.
એટલે કહેવાનો મતલબ શું છે કે જ્યારે તમને આ બાબતની જાણકારી થાય, આવું કોઈ સંકેત મળે તો ડરવાની જરૂર નથી. પરીક્ષિતજીનું બીજું ઉદાહરણ, ખબર પડી ગઈ 7 દિવસમાં દેહ પડવાનો છે તો કેવા મંડી પડ્યા? મંડી પડવાનું છે. શરીર તો જ્યારે આપણે મળ્યું ત્યારથી જ નક્કી છે કે પડવાનું છે. 7 દિવસ આપણે પણ પરીક્ષિતની જેમ ખબર જ છે, સોમથી રવિની વચ્ચે પડવાનું જ છે. યાદ રાખજો, કોઈ પણ એક વાર નક્કી જ છે, આઠમો કોઈ વાર આવતો જ નથી. એમ પરીક્ષિતની જેમ આપણે બી 7 દિવસનો જ ટાઈમ છે, આ કોઈ પણ 7 દિવસમાં જ આપણો દેહ પડશે અને it is bound to happen, it bounds to happen, એ થવાનું જ છે. પણ આમાં શું છે કે આવી ઘટના ઘટ્યા પહેલાં તમને ભગવાન સંકેત આપે છે કે તમે ભજન કર્યું જ ને, ચાલ ભાઈ હવે તારો દેહ છોડવાનો સમય થઈ ગયો. તો આપણામાં જે થોડી ઘણી પ્રમાદ વૃત્તિ હોય એ પ્રમાદ વૃત્તિનો ત્યાગ કરવો અને સમસ્ત ઇન્દ્રિયો અંતઃકરણની વૃત્તિઓ જે ભગવાનમાં લગાવી દેવી. પાછું એકવાર છેલ્લી વાર આ વાક્ય વાંચું તે સાંભળો બધા શાંતિથી. સાહેબને આ બધા હમણાં આવીએ એટલે પાછો વાંચું છું. વિમલ, તે ભક્ત યોગી સમસ્ત ભયે રહિત થઈ કાળે કરીને વપુના પાત પછી, કાળે કરીને એટલે સમયે કરીને, જે એના શરીરનો સમય હોય એ સમય થાય ત્યારે એનું શરીર પડે. સ્વ ઈચ્છાયત દેહપાતવાળો યોગી જ જેમ પેલો જે સ્વ ઈચ્છાથી સ્વતંત્ર થકો દેહ મૂકતો એ જ પ્રમાણે યોગી જ જેમ એમ આ પણ ભગવાનના પરમધામને પામે છે. સમજો. એટલે હું પરમ દિવસે ચોથે દિવસે બધા પોતપોતાના અભિપ્રાયો અહીંયા આપતા હતા ને, હું ના પાડતો હતો, અભિપ્રાય નહીં આપો. સમજો કેમ? આપણે ખબર ન હોય ત્યાં સુધી કોઈ અભિપ્રાય ના આપવો. એટલે જેમ પેલો સ્વતંત્ર થકો દેહ મૂકીને ભગવત ધામમાં જાય છે, તેમ આ ભલે સ્વતંત્ર નથી પણ ભગવત ધામમાં જવાના ચાન્સ આના પણ પૂરેપૂરા છે. કેમ? ભજન કરેલું જ ને. સ્વતંત્ર થકો દેહ નહીં મૂકતો, કાળ કર્મ માયાથી પર ભલે નહીં થયો પણ ભગવાનના ધામમાં જઈ શકે છે. પેલો કાળ કર્મ માયાથી પર થઈ ગયો છે. સમજજો, બંને એપિસોડ્સમાં ફરક છે. એપિસોડ એટલે બંને પ્રકરણમાં, અધ્યાયમાં, સોરી, બંને અધ્યાયમાં ફરક છે. 64મા અધ્યાયમાં શું આવ્યું? જે યોગી સ્વતંત્ર થકો દેહ મૂકે, સ્વતંત્ર કેનાથી? કાળ કર્મ અને માયાથી, એ તો અપુનરાવર્તી એવા ભગવાનના ધામને પામવાનો, ધ્રુવલોકને પામે. સમજો, ધ્રુવલોક એટલે અપુનરાવર્તી, ત્યાંથી પાછો નહીં આવે. પણ જે યોગી, સાંભળો, અસ્વતંત્ર છે, આમાં અસ્વતંત્ર શબ્દ વાપરો, પરતંત્ર નહીં વાપરો, ભગવાનનું ભજન કરેલું છે એણે, સમજજો, એ પણ જો એને આવા જાગ્રત અવસ્થામાં કે સ્વપ્ન અવસ્થામાં સંકેત મળે કે મારો દેહ પડવાનો છે, અને જો એ મંડી પડે, ભગવાનની નવધા પ્રકારની ભક્તિ કરવા માંડે, દેહને દેહના સંબંધીઓથી વૈરાગ્ય કેળવી દે, તો એના પણ મોક્ષના પૂરેપૂરા ચાન્સીસ છે, એ પણ ભગવદ્ ધામને પામી શકે છે. આઈ રિપીટ, એ ભગવદ્ ધામને પામી શકે છે. હું આ વારંવાર એટલા માટે કહું છું કે આપણામાંથી કદાચ કોઈ પણ એક પણ એવો ન થાય કે જે સ્વતંત્ર થકો દેહ મૂકી શકે.
પેલા સરભંગ ઋષિ ગયા ને, સરભંગ ઋષિ પેલા રામ ભગવાનની વાટ જોતા હતા, પણ ઇન્દ્ર આવતો જ નહીં એવા માટે તો બી નહીં હતા.
એ તો હતા જ ને, તો ના પાડી દેલી.
સરભંગ ઋષિ હતા ને,
એ તો કેટલો સમય થયેલો એને તો, ઓહો કેટલા વર્ષ સુધી જીવેલા, 10,000 વર્ષ તો ભગવાન રામની રાહ જોવામાં કાઢી નાખેલા છેલ્લા.
સરભંગ ઋષિ
હા, એ સરભંગ ઋષિ 10,000 વર્ષ લગભગ
ભગવાન રામને જ્યાં સુધી મળ્યા ને ત્યાં સુધી, પછી રામ ભગવાન જેવા મળ્યા ને ત્યાં તરત જ એમને રામ ભગવાનની હાજરીમાં દેહ ત્યાગ કરી દીધો.
રામ ભગવાનના ખોળામાં કર્યો ને રામ ભગવાનને ખાલી એટલું જ કહેવાનું હતું કે તમને આગળનો રસ્તો જોવો હોય તો અગસ્ત્ય મુનિને જઈને મળો, બસ આટલા જ મેસેજ આપવાના હતા. મેસેજ તો ખાલી રામાયણમાં એક પાત્ર તરીકે કહેવા માટે, પણ એકચ્યુઅલ વસ્તુ શું હતી? રામ ભગવાનની એ રાહ જોઈને બેઠેલા હતા કે મારે રામ ભગવાનના દર્શન કરવા છે, નર રૂપે જે નારાયણ આવે એના, અને પછી દેહ ત્યાગ કરો.
ક્યાં રહેતા હતા એ?
એ લગભગ વચ્ચે નાસિકની આજુબાજુ હશે મારા ખ્યાલથી.
હે કે શું કેવું? બોલો બોલો.
ક્યાં રહેતા હતા?
એ ત્યાં જ આપણે આ હા પંચવટીની આજુબાજુ,
નાસિક કે
એ બાજુ એ ઇલાકો હતો.
પંચવટી ને ચિત્રકૂટની વચ્ચે માનો ને, વચ્ચેની કોઈ જગ્યા પર એમનો આશ્રમ હતો. અને આગળને જે સીતાજીનું જે એ થયેલું ને, હરણ થયેલું ને, પછી જે આગળનો રસ્તો ખરો ને, તે પછી જવા માટેનો રસ્તો બહુ વિકળ હતો, એ ખાલી આપણા અગસ્ત્ય મુનિ જ બતાવી શકે એવા હતા. તો એ વચ્ચે સરભંગ ઋષિ હતા, તે વચ્ચે એક જગ્યા પર બિરાજમાન હતા. તે સરભંગ ઋષિ પાસે એ પોતાના પ્રાણને રોકીને બેઠેલા હતા, કારણ કે એ રામચંદ્ર ભગવાનની રાહ જોઈને બેઠેલા હતા. એમને ખબર હતી કે રામાયણમાં મારું આટલું પાત્ર પણ છે. કેટલું? ભગવાન રામચંદ્રજીને કહેવાનું કે તમે અહીંયાથી અગસ્ત્ય મુનિ પાસે જાઓ, આમથી આમ જશો, રસ્તો જવાનો વિકટ છે, અઘરો છે.
શબરી ભીલનો રસ્તો કદાચ બતાવેલો એમને. શબરી માતાને મળજો.
અગસ્ત્ય મુનિનો બતાવેલો એમણે, અગસ્ત્ય મુનિનો બતાવેલો. શબરી પાસે તે જઈને આવેલા, પછી અગસ્ત્ય મુનિને મળવાનું કેવી રીતે એનો રસ્તો, ને એમણે કહેલું રસ્તો બહુ વિકટ છે, પણ તમે પહોંચી જશો. ને વચ્ચે એમ કહે કે એક પેલું એ આવશે, પેલો પર્વત આવશે, અને એ પર્વતનો કંઈક નિશાની આપેલી, અને એમણે કહેલું ત્યાં તમને અગસ્ત્ય મુનિ મળશે, કારણ કે અગસ્ત્ય મુનિને શોધવા પણ અઘરા છે.
એ દિવ્ય દિવ્ય.
બરાબર? પણ એટલો એમનો રોલ હતો.
ગેસ એપિયરન્સ.
કેટલો? હે ગેસ્ટ કેમિયો, આપણી ભાષામાં, અત્યારની ભાષામાં કેમિયો, એકદમ નાનો રોલ હતો.
ગેસ એપિયરન્સ.
T20માં રમે ને છેલ્લી 10 બોલ રમીને 30-40 રન ઠોકીને ચાલ્યા જાય ને, એટલો એમનો રોલ હતો. બરાબર? ચાલો, ઓકે. હે મુનિવર્ય, યોગનો મહિમા આવો વર્તે છે. બરાબર? માટે મોક્ષાર્થી પુરુષોએ તે યોગ આદરથી સાધવો. બરાબર છે? જેને જેને મોક્ષ કરવો છે તે બધાએ યોગ સાધવો. પછી તમે સ્વતંત્ર થાવ કે અસ્વતંત્ર રહેવું, પણ યોગ કરવાથી, ભગવાનનું ભજન કરવાથી, મન ઇન્દ્રિયોને જીતવાથી ગમે ત્યારે તમે ભગવાનના ધામમાં જઈ શકો એ શક્યતા બહુ વધી જાય છે. એટલે આમાં યોગ સિદ્ધ કરવાનું કહે છે. સદાચારથી આ અર્થને દ્રઢ કરે છે. પૂર્વે પણ આ લોકમાં બહુ બ્રહ્મર્ષિઓએ અને રાજર્ષિઓએ પણ યોગને જ સાધીને તેથી મનોવાંછિત શ્રેય મેળવ્યું છે. ભગવાન પાછું એને
એટલે અષ્ટાંગ યોગની વાત છે.
અષ્ટાંગ યોગ પહેલેથી શરૂ કરવો પડે, યમ નિયમથી શરૂ કરવું પડે, પણ ગુરુની હાજરી જરૂરી છે આમાં. આમાં એકલું પુસ્તકમાંથી વાંચીને તમે સિદ્ધ ન કરી શકો. એવા એક્સપર્ટ ગુરુ જોઈએ કે જે યોગ શીખેલા હોય.
અત્યારે તો અષ્ટાંગ યોગી મળવા જ મુશ્કેલ.
હવે એમાં આગે કા પાના ફટા હુઆ હે, બરાબર?
કુંભ સ્નાનમાં,
આગે કા પાના ફટા હુઆ હે એમ કરીને પછી ફિલ્મ ચાલુ થાય ને, એવું છે આમાં.
કુંભ સ્નાનમાં મળી જાય
કુંભના મેળામાં
કારણ કે આપણે ખબર છે, હા, કુંભના મેળામાં મળે તમને 100% મળે.
મળે મળે યોગી મળે.
કુંભના મેળામાં તમે જાઓ ને ધ્યાન રાખો, એક મહિનો ત્યાં ને ત્યાં ડેરો જમાઈને બેસો તો તમને કોઈને કોઈ યોગી મળે ત્યાં.
આપણા પેકેજ ભગત ગયા.
એ તો ત્યાગી બધું.
એ તો ત્યાં પોતે યોગી થઈને જ આવવું. ચાલો,
તો આપણા
ભગત મેહુલ ભગત.
મેહુલ ગયો જ ને, મેહુલ, હા, એ તો કુંભમાં ગયો.
કુંભમાં ગયો એ વધારે રોકાવાનો ત્યાં.
ના ના, આવી જવાનો 18 તારીખે.
ના, શનિવારે આવી જાય.
સદાચારથી આ અર્થને દ્રઢ કરે છે. પૂર્વે પણ આ લોકમાં બહુ બ્રહ્મર્ષિઓ અને રાજર્ષિઓ પણ યોગને સાધીને જ મનવાંછિત શ્રેય મેળવ્યું છે. શ્રેય એટલે મોક્ષ. તો શ્રેયની ઈચ્છાવાળા મહામતી ભગવત ભક્તોએ આ યોગ અવશ્ય સિદ્ધ કરવું. બરાબર? સભા જ્યારથી આપણે શરૂ કરી છે ત્યારથી, સત્સંગી જીવન ગ્રંથ જ્યારથી શરૂ કર્યો ત્યારથી આ એક વાક્ય હું લગભગ આ 50મી વખત બોલતો હોવા, લગભગ 50મી વખત. સંપ્રદાય બે જગ્યા પર બહુ જબરો લેક કરે છે, સમાધિ અને યોગ, યોગ અને એની ફળરૂપે સમાધિ. હાવ અલુપ્ત થઈ ગઈ છે આ વાત. હમણાં સ્વામીજી જોડે પણ મારી વાત ગયા અઠવાડિયે પણ થયેલી, આ વાત જ આખી નીકળી ગઈ. અને બીજી બીજી કાંકા આડી આડી લાઈનમાં જોડીને ફોડીને ખોડીને બધું કાંકા પર સંપ્રદાય પહોંચી ગયો છે.
સત્સંગ ભોગી.
બરાબર? એટલે આખી વાત આ નીકળી ગઈ છે. એને પાછી ભગવાન 200 વર્ષ પહેલાં જે કેટલા બધા આપણે ત્યાં સંપ્રદાયમાં યોગી સાધુ હતા એ પ્રમાણે બેક ટુ ઓરિજિન મારવા જેવું છે. તો સંપ્રદાયમાં જેટલો પણ તમને અત્યારે આ બધો મગજમારી કે બગાડ જે દેખાય છે ને, તો બધો ઓટોમેટિક દૂર ચાલ્યો જાય. કેમ છે? યોગી વધી જાય ને એટલે શું થાય ખબર? પહેલી જે આ ભોગિક વૃત્તિ છે એ ચાલી જાય, વૈરાગ્ય આવે અને હકીકતમાં ભગવાનનું ભજન કરવાવાળા લોકો સંપ્રદાય જોડે જોડાય. અત્યારે બધા સંપ્રદાય જોડે બીજા બધા કારણથી જોડાય છે, સમજો. બરાબર? કયા કારણ છે એ અત્યારે આપણે ચર્ચા નહીં કરવી, કારણ કે એના તો બધા બહુ મોટા મોટા લિસ્ટ બને એવા છે. પણ યોગી કે ભગવાનના માર્ગમાં જોડાવાવાળા ભગવત ભક્તો હકીકતમાં જો આ સંપ્રદાયમાં આવીને શાસ્ત્રો પ્રમાણે એને વર્તવું હોય તો આવા કોઈ યોગીની આ સંપ્રદાયને અત્યારે બહુ જરૂર છે કે જે પરમ યોગી હોય, પોતે યોગ શીખેલો હોય. જો આવા 10 માણસ સંપ્રદાયમાં આવી જાય અને એ જો યોગનો પ્રચાર પ્રસાર કરે અને ભગવત ભક્તિ નવધા પ્રકારની કરાવે, I am giving you guarantee, 10-20 વર્ષમાં સંપ્રદાયની કાયાપલટ થઈ જાય. જોરદાર સંપ્રદાય બહુ બહુ મસ્ત ચાલી જાય. ચાલો, ઇતિ શ્રી સત્સંગી જીવને પંચમ પ્રકરણે યોગ ઉપદેશે કાળ નિરૂપણ નામા પંચષષ્ટિમો અધ્યાય એટલે 65મો અધ્યાય આ પ્રમાણે.